રાજ્યમાં જાણે કાયદો અને વ્યવસ્થાનો કોઈને ડર જ ના હોય, પોલીસ પ્રશાસન જાણે ઊંઘતું હોય તેવી રીતે વર્તી રહ્યું છે. અવારનવાર અસામાજિક તત્વોનો આતંક રાજકોટ, અમદાવાદ અને સુરેન્દ્રનગરથી આવતો હોય છે. આ વખતે આવા સમાચાર અમરેલી જિલ્લામાંથી આવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. રાજ્યમાં જાણે પોલીસ પ્રશાસનનો અને કાયદા અને વ્યવસ્થાનો કોઈને ડર ના હોય તેવી રીતે અસામાજિક તત્વોનો આતંક વધતો જાય છે. અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગર જેવા જિલ્લાઓમાંથી તો સમયાંતરે આવા સમાચારો આવે છે, ત્યારે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના લુણકી ગામેથી સમાચાર સામે આવી રહ્યા છે કે ત્યાં અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવી રહ્યો છે. સ્થાનિકો તેનાથી નારાજ છે કે ગ્રામ પંચાયતની ખાલી પડેલી જગ્યામાં ખુલ્લે આમ અસામાજિક તત્વો દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે. ત્યારે સ્થાનિક લોકો આની ફરિયાદ કરવા માટે મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને સ્થાનિક શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
અમે લુણકી ગામના ગ્રામજનો બધા અહીંયા મામલતદાર સાહેબશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારા લુણકી ગામમાં અસામાજિક તત્વો દ્વારા થોડુંક અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, જે અમારા ગ્રામજનો માટે ખૂબ અસહ્ય છે, જેને રોકવા માટે, હટાવવા માટે અહીંયા અમે નમ્ર રજૂઆત કરવા આવ્યા છીએ. તો અમારી આ નમ્ર રજૂઆતને સાહેબશ્રી ધ્યાને લે અને યોગ્ય પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.
આ સ્થાનિક કહી રહ્યા છે તે પ્રમાણે ગામની અંદર અસામાજિક તત્વોનો આતંક વધતો જાય છે, ત્યારે પોલીસ પ્રશાસન જાણે આંખ આડા કાન કરીને ઊંઘતું હોય તેવી રીતે વર્તી રહ્યું છે. ત્યારે ગ્રામ પંચાયતના પ્રતિનિધિ પણ આ મામલે શું બોલી રહ્યા છે તે પણ આપ સાંભળો.
હું પરેશ કથિરિયા, ગામ લુણકી, સરપંચ પ્રતિનિધિ. આજે અમુક આવારા તત્વો દ્વારા ગામમાં થતા દૂષણને લઈને અને ગ્રામજનો સાથે મળી મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અને આ જે મુદ્દો છે, દારૂનું વેચાણ, જમીન પેશકદમી દબાણ તેમજ જે તે લોકોને હુમલા કરી અને કોઈપણ કાનૂનનો ડર વગરના જે આવારા તત્વો કાર્યવાહી કરે છે તેને પગલાં લેવા મામલતદારશ્રીને ધ્યાન દોરવા માટેનું આ આવેદનપત્ર પાઠવ્યું.
જે રીતે સ્થાનિકો અને ગ્રામ પંચાયતના પ્રતિનિધિ દ્વારા વાત કરવામાં આવી કે અમે અહીં મામલતદાર કચેરીએ ગામની અંદર વધતા જતા અસામાજિક તત્વોના આતંક વિરુદ્ધ ફરિયાદ કરવા આવ્યા છીએ. પોલીસ પ્રશાસન આમાં કંઈ ધ્યાન નથી આપતું. ગ્રામ પંચાયતની ખાલી પડેલી જગ્યામાં ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે, ત્યારે પોલીસ શું કરી રહી છે તે અંગે પણ ઘણા પ્રશ્નો ઉદ્ભવે છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.